નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે બ્લોક નંબર છ, સાત અને આઠ આ ત્રણ બ્લોકની આવક જોવા મળી રહી છે. અને બ્લોક નંબર જે મિત્રો પાંચ છે ને એમાં બે લાઈન થઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સામે પાણીના ટાંકા પાસે જો પાછળની ભાગમાં બે લાઈન છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ભાવ જોવા માટે આ ત્રણ બ્લોકની આવક જોવા મળી રહી છે. આજે મિત્રો બ્લોકમાં આવક કરવામાં આવેલી છે.
બસો એક, બસો એક, અગિયાર, બે ને ફોર, આ બે ને ફોર, બસો ને ફોર, ફોર, એકવીસ, બસો ને એકવીસ, છવ્વીસ, છવ્વીસ, બે ને છવ્વીસ, બે ને છવ્વીસ, મને ચાર,
બસો ને છવ્વીસ, બસો ને છવ્વીસ ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, બસો ને છવ્વીસ સુપર સાઇઝમાં બસો ને છવ્વીસ મસ્ત ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે. બસો ને છવ્વીસ ભાવ થયો છે આ વકલનો.
હાલ ભાઈ બાવન લ્યો અને એક ને એકોતેર, એક ને એકોતેર, હા, છોતેર, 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 એકાસી, એકાસી, છ્યાસી, છ્યાસી, છ્યાસી માં લખી ભાઈ ગણેશ. કેટલા? એક ને છ્યાસી.
એકસો ને છ્યાસી, એકસો ને છ્યાસી ભાવ થયો છે. આ સુપર ક્વોલિટી છે, એકસો ને છ્યાસી અમુક છે મિત્રો. આ ટાઈપ આ ટાઈપ જોવા મળી રહી છે એકસો ને છ્યાસી.
કેટલા દાગીના?
એકસો ને એકાણું, એકસો ને એકાણું ભાવ થયો છે. એકસો ને એકાણું, એકસો ને એકાણું ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો, સાઇઝમાં મીડિયમ છે. એકસો ને એકાણું. એકસો ને છોતેર, એકસો ને છોતેર ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝ માલ છે, એકસો ને છોતેર. પત્તી ઉખડવા માંડી છે, એકસો ને છોતેર ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. એકસો ને છોતેર. વકલ થોડોક મોટો છે મિત્રો. ઓનલી એકોતેર, ઓનલી એકોતેર ભાવ છે. ગુલટી ટાઈપ છે, ઓનલી એકોતેર.
છપ્પન, છપ્પન, એકાઠ, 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 જોજો હારો માલ. એકોતેર, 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 એકોતેર માં ભારત.
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ થયો છે. સાઇઝમાં સારું છે, એકસો ને એકોતેર. થોડીક મીડિયમ સાઇઝ છે, વધારે ટોપ સાઇઝ છે, એકસો ને એકોતેર. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને જે ક્વોલિટી માલ છે તેના જ મિત્રો બસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ વકલના આના બસો ને છ જો આ વકલને સુપર ક્વોલિટી છે.